મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. સતત 3 દિવસથી ડભોઈ તાલુકાના રોડ રસ્તાઓ માનવીના લોહી તરસ્યા બન્યા હોય તેમ જણાય છે, ત્યારે વાહન અકસ્માતનો સિલસિલો યથાવત રહેતા આજે ત્રીજા દિવસે પણ ડભોઈ રાજ્ય ધોરીમાર્ગ ઉપર રાજલી ક્રોસિંગ રાજ્ય ધોરીમાર્ગ મારુતિ ઇકો અને પાણીના ટેન્કર વચ્ચે અકસ્માતના દ્રશ્યો સર્જાયા. ઇકો ચાલકનું થયું ઘટના સ્થળે મોત. અકસ્માત સર્જાતા ટ્રાફિક જામના સર્જાયા દ્રશ્યો સર્જાયા હતા. પોલીસે ઘટના સ્થળે પર પહોંચી શરૂ કરી તપાસ. સતત 3 દિવસોથી વાહન અકસ્માતની ઘટનામાં કુલ 3 વ્યક્તિઓના મોત નીપજ્યા છે, જેમાં આજરોજ નવાપુરાના ટેન્કરના ડ્રાઈવર યુવાન અને 2 બાળકોના પિતા ચેતનભાઈ અશોકભાઈ પાટણ વાડિયાને શરીરે ગંભીર ઈજાઓ પહોંચતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. Bureau report, Lalabhai Bhatiyara.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।